સ્વતંત્રતા દિવસ નિમિત્તે વલસાડ એ.સી.બી. પી.આઈ. ધ્વજવંદન કાર્યક્રમમાં સહભાગી બન્યા.
સ્વતંત્રતા દિવસ નિમિત્તે વલસાડ જિલ્લા એસીબીના પીઆઈ જગદીશભાઈ ગામિત દ્વારા જણાવવામાં આવ્યું કે ભ્રષ્ટાચાર વિરુદ્ધની તેમની લડાઈને ધ્યાને લઈ તેમનું મનોબળ વધારવા માટે એસીબી શાખા વલસાડ ખાતે આમંત્રણ આપી ધ્વજવંદન કાર્યક્રમમાં સહભાગી થવાનો મોકો આપવામાં આવ્યો. તે બદલ તેઓ દ્વારા સન્માન સાથે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને ખાતરી આપવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિ તમને ડરાવી ધમકાવે કે કોઈ પણ સરકારી અધિકારી કામકાજ અટકાવી હેરાન પરેશાન કરે તો તેમનો સંપર્ક કરવાની અપીલ કરાઈ. પોલીસ પ્રજાનો મિત્ર છે, સાથે જ આરોપી તરફથી કોઈ ધાક ધમકી મળે તો તેમના જામીન રદ કરી ફરીથી જેલ ભેગા કરીશું તેવી ખાતરી પણ તેઓ દ્વારા આપવામાં આવી અને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરાયો હતો.
તો એના જાણવા માટે પ્રયત્ન કરીએ છીએ અને જો એમાં કંઈ તકલીફ હોય તો અમે કન્સર્ન ડિપાર્ટમેન્ટને પણ લેટર લખીને એમને પણ લખીએ છીએ કે ભાઈ, આવી રીતે એનું કામ અટક્યું છે અને એ કામ તાત્કાલિક થઈ જવું જોઈએ, અથવા કંઈ બી હેરાનગતિ કરતા હોય કે ધાક ધમકી આપતા હોય એવું પણ હોય તો પણ જાણ કરજો અમને. અમારો નંબર લગભગ તમારી પાસે હશે જ. તો કંઈ બી તકલીફ હોય, ગમે ત્યારે એની ટાઈમ પણ અમારે ફોન કરી દેવાનો અને ક્યાં પણ કામ અટક્યું હોય તો અમારે જાણ કરો કે સાહેબ, અમારું આ કામ અટક્યું છે અને આ અમે ફરિયાદી છે એટલે અમારું કામ નથી કરતા, કારણ કે અમુક ઓફિસોમાં એવું છે.